જય જિનેન્દ્ર. પાવનકારી પર્યુષણનું મહાપર્વ હાલ ચાલી રહ્યું છે. જિનાલયોમાં શ્રાવકો એ મહારાજ સાહેબના આશીર્વચન મેળવી રહ્યા છે અને આપણે પણ આ માધ્યમ થકી અલગ અલગ વિષયો પર મહારાજ સાહેબના આશીર્વચન મેળવી રહ્યા છીએ. ત્યારે આ જ કડીમાં આજે આપણે વાત કરીશું ગર્ભ સંસ્કારની. ગર્ભવતી માતા પોતાનામાં જે જીવ અવતર્યો છે એનામાં કેવી રીતે સંસ્કારનું સિંચન કરી શકે તે કેટલું મહત્વનું છે, તે તમામ મુદ્દે આજે આપણી સાથે વાતચીત કરવા મોજૂદ છે જૈનાચાર્ય શ્રી વિજયરાજ હંસુરેશ્વરજી મહારાજ. વંદન મહારાજ સાહેબ. ગર્ભ સંસ્કારનું જૈનિઝમની વાત કરીએ તો કેટલું મહત્વ છે અને કેવી રીતે હોય છે?
જૈનિઝમમાં જે તીર્થંકર ભગવંત થાય એટલે ભગવાન થાય, એમની માતા પણ આ ગર્ભ સંસ્કાર કરતા હતા. ચોવીસે ચોવીસ તીર્થંકર ભગવાનની માતા ચૌદ સ્વપ્નના દર્શન પહેલા કરે છે. નવ મહિના જ્યારે ગર્ભમાં પધારે છે ત્યારે એ માતાનું જીવન પણ પોતે ઉત્તમ રીતે જીવે છે. અને એની વાત પર્વાધિરાજ પર્યુષણ પર્વમાં કલ્પસૂત્રની અંદર વિસ્તારથી વર્ણવવામાં આવી છે કે ભગવાન મહાવીર જ્યારે માતાના ગર્ભમાં પધાર્યા એ પછી માતા નવ મહિના કેવી રીતે રહ્યા, માતાએ શું કર્યું, હા, માતા શું ખાતા હતા, શું પીતા હતા, કેવી રીતે ક્યાં બેસતા હતા, ક્યાં ઉઠતા હતા, કેવા વસ્ત્રો પહેરતા હતા, શું કરતા હતા અને શું નહોતા કરતા, આ બધી વાત વિસ્તારથી શાસ્ત્રોમાં ભગવાનના માતાના માધ્યમથી બતાવી છે. એ ગર્ભ સંસ્કારનું વિશેષ મહત્વ જૈનિઝમમાં બતાવેલું છે. અનેક જે મહાપુરુષો થયા, માત્ર જૈન ધર્મમાં નહીં, સમગ્ર ભારતભરમાં જે મહાપુરુષો થયા, સંત પુરુષો થયા, સતીઓ થયા, ભારત જેનાથી વખણાય છે સંતો અને સતીઓથી, એનું મૂળ કારણ હોય તો આ ગર્ભ સંસ્કાર છે.
જી મહારાજ સાહેબ, ગર્ભ સંસ્કારની આપે વાત કરી, પરંતુ દરેકે દરેક અત્યારે પેરેન્ટ્સની વાત કરીએ તો દરેકને એવું થાય કે મારું બાળક એ બધી કળામાં આગળ હોય, મારું બાળક એ એ શૌર્યવાળું પણ હોય, મારું બાળક સાહસિક હોય, મારું બાળક આધ્યાત્મિક હોય, મારા બાળકને તમામ કલામાં નિપુણ મારે જોવો છે. આ ઘેલછા છે કે પછી ખરેખર આવું શક્ય છે?
આ ઘેલછા નથી. માતા પિતા અને પૂરો પરિવાર જે સંકલ્પ કરે, જે નિશ્ચિત કરે તેવું બાળક તેઓ બનાવી શકે છે. અને કુદરતે માતા પિતાના હાથમાં મૂક્યું છે.
માતા પિતા બાળક ગર્ભમાં આવે ત્યારથી નહીં, પણ ગર્ભમાં આવે એની પહેલાંથી મારે કેવું બાળક જોઈએ છે એ જો નિશ્ચિત કરે, એ સંકલ્પ કરે અને સંકલ્પ કરીને એ પ્રમાણે પોતાની શારીરિક, માનસિક, આધ્યાત્મિક શુદ્ધિ કરે અને શુદ્ધિ કર્યા પછી જ્યારે બાળક ગર્ભમાં આવે એ પહેલા દિવસથી નવે નવ મહિના એવા ઉત્તમ સંસ્કારો આપે તો જેવા સંસ્કાર આપે તેવું બાળક જન્મે છે. એને આધ્યાત્મિક જોઈએ છે તો આધ્યાત્મિક બાળક, એને ઉચ્ચ વૈજ્ઞાનિક બાળક જોઈએ છે તો વૈજ્ઞાનિક બાળક, એને બુદ્ધિશાળી બૌદ્ધિક ક્ષેત્રમાં આગળ વધેલું બાળક જોઈએ છે તો તેવું બાળક, અથવા તો ત્રણે ત્રણ સાથે જોઈએ છે તો તેવું બાળક પણ એ માતા પિતા કરી શકે છે. પણ એમાં મુખ્ય આધાર આ ત્રણ ફેક્ટર છે. એક સંકલ્પ છે, શુદ્ધિ છે અને સંસ્કાર છે. આ ત્રણ દ્વારા ઉત્તમ, શ્રેષ્ઠ અને ઈચ્છિત બાળકને જન્મ આપી શકાય છે.
જી સાહેબજી, ખાસ તો ગર્ભ સંસ્કારની વિધિની વાત કરીએ અથવા તો એ એના કેટલા તબક્કા છે જૈન દર્શનમાં?
ગર્ભ સંસ્કારનો પહેલો તબક્કો છે એ ગર્ભાધાન પહેલાનો. ગર્ભાધાન પહેલા, લગ્ન પછી અને ગર્ભાધાન પહેલા માતા પિતાની માનસિક ઉચ્ચ સ્થિતિ, માતા પિતાની શારીરિક નિરોગી અવસ્થા અને માતા પિતાની આત્મિક આધ્યાત્મિક અવસ્થા, એ ત્રણના આધારે જ પછી ગર્ભાધાન થાય છે. સેકન્ડ તબક્કો છે ગર્ભાધાનનો. ગર્ભાધાન કેવા ભાવથી થાય છે, કેવી પવિત્રતાપૂર્વક થાય છે, કયા મુહૂર્તે થાય છે, કેવા સંકલ્પ સાથે થાય છે, કયા સમયે થાય છે, એના આધારે જેમ એક ખેડૂત ખેતરમાં બી વાવે છે તો એ પણ સારો સમય જોઈને વાવે છે, સારા ઉત્તમ બી લાવીને વાવે છે, કોઈ સારી વ્યક્તિના હાથે વાવે છે. તો આ તો ઉચ્ચ જીવનું ગર્ભમાં ધારણ કરવાનું છે, તો એના માટે માતા પિતાની આ પૂર્વ તૈયારી પૂર્વક ગર્ભાધાન શ્રેષ્ઠ ક્ષણોમાં અને પવિત્ર ક્ષણોમાં થાય તો આ બીજો તબક્કો ગર્ભાધાનનો છે. અને ત્રીજો તબક્કો ગર્ભાધાન પછી માતાની કુક્ષીમાં નવ મહિનાનો છે. નવ મહિનામાં માતા અને પિતા બાળકને જેવા સંસ્કાર આપશે તેવા પ્રકારનો એ બાળક થઈ શકે. આ ત્રણ તબક્કા જો બરાબર હોય તો ભગવાન કે ભગવાન જેવો બાળક આ પૃથ્વી ઉપર અવતરી શકે. અને કરવાનું એ જ છે, ભારત જે ઉજળું હતું તે આના કારણે હતું, અને આજે જો ઉજળું બનાવવું હશે, ભારતને શ્રેષ્ઠ બનાવવું હશે, તો ભારતની જે ઋષિમુનિઓની પરંપરા હતી એ પરંપરાને પુનર્જીવિત કરવી પડશે. અને પુનર્જીવિત કરીશું તો ચોક્કસ ભારત આજે વિશ્વમાં સર્વશ્રેષ્ઠ સાબિત થઈ શકશે.
જી સાહેબજી, ગર્ભ સંસ્કાર પછીની વાત કરીએ, બાળક દુનિયામાં આવી ગયું પછી જે સાંસારિક જે બંધનો છે અથવા તો સાંસારિક જે માહોલ છે એ એને ખાસ અસર કરતો હોય છે. એની આજુબાજુના સંસ્કાર કયા પ્રકારના છે, એ કઈ કમ્યુનિટીમાં આવ્યો છે અથવા તો એ કેવા માહોલમાં પોતાનું બાળપણ વિતાવે છે, તો એ બધા નેગેટિવ ફેક્ટર કદાચ હોય એ અસર ના કરે એના માટે બાળકોએ શું ધ્યાનમાં રાખવાનું અથવા તો મા બાપોએ શું ધ્યાનમાં રાખવાનું?
પહેલી વાત એ છે કે જો ગર્ભ સંસ્કાર બરાબર થયા હશે તો એ બાળક જન્મ્યા પછી એવું મજબૂત હશે કે બહારના કોઈ જ વાતાવરણની એને અસર નહીં થાય. માતા પિતા એવા સંસ્કાર આપે કે પછી બહાર ગમે એવું ઝેરી વાતાવરણ હોય, તમારું બાળક ઉચ્ચ કક્ષાનું જ થાય. જેમ વેક્સિન લીધા પછી તમે બહાર જાઓ છો તો બહારના ઝેરી વિષાણુની તમને અસર થતી નથી, તેમાં ગર્ભ સંસ્કાર એ વેક્સિન કરતાં પણ શ્રેષ્ઠ પુરવાર થયેલા છે. અને છેલ્લા દસ વર્ષથી અમે આ કામ કરીએ છીએ, એમાં ઘણા બધા બાળકો એવા જન્મ થઈ ગયા છે અને જન્મ પછી આજે ચાર પાંચ વર્ષ સુધીના થયા છે. એ બાળકોમાં અમને આ દેખાય છે કે આ બધા બહારના અશુભ વાતાવરણથી અથવા તો નેગેટિવ વાતાવરણથી બચીને અત્યારે પોઝિટિવિટી તરફ આગળ વધી રહ્યા છે અને માતા પિતાએ જેવું ઈચ્છ્યું હતું તેવું જ બાળક અત્યારે તેમને મળી રહ્યું છે.
ખાસ ગર્ભ સંસ્કારમાં માતાની મનોસ્થિતિ એ ખૂબ જ અગત્યની છે કે માતાનું બિહેવિયર, માતા શું જમે છે, શું વાંચે છે, કેવું વર્તન કરે છે, તો માતાઓ માટે શું સંદેશ હોય છે ગર્ભ સંસ્કાર વખતે?
ગર્ભ સંસ્કાર સમગ્ર પરિવાર કરવાનો છે, પણ પરિવારમાં સૌથી મોટો આધાર માતા ઉપર છે, કારણ કે નવ મહિના માતાના જેવા વિચાર હશે તેવો વિચાર પુત્રનો થશે. માતા જેવો આહાર કરશે તેવો આહાર એનું સંતાન લેશે. માતાના જેવા આચાર હશે તેવો આચાર એના પુત્રમાં આવવાનો છે. માટે નવ મહિના માતાએ પૂર્ણ જાગૃતિ રાખવાની છે અને પોતાનું સંતાન અને પોતાનું અને સંતાનનું બંનેનું ભવિષ્યને સામે રાખીને એણે જે પોતાની અણગમતી વસ્તુ હોય એને છોડવી પડશે, જે સારી વસ્તુને સ્વીકારવી પણ પડશે. એ પ્રમાણે માતાનું આચરણ હશે તો બાળક ચોક્કસ એ જ પ્રકારનું થશે.
એમ કહી શકાય કે ગર્ભ ગર્ભ સંસ્કારના આખા તબક્કામાં પિતાનો રોલ બહુ મહત્વનો નથી હોતો?
મહત્વનો નથી એવું નથી, પણ પિતા કરતા માતાનો વિશેષ મહત્વનો છે. પિતાનો મહત્વનો રોલ હોય તો સૌથી પહેલો બીજાધાનનો છે. બીજ પિતાનું છે, એટલે બીજ શ્રેષ્ઠ હશે, બીજ મજબૂત હશે તો જ બાળકમાં એ શ્રેષ્ઠતા અને ઊંચાઈ આવશે. એટલે પિતાનું બીજ સૌથી મહત્વનું છે અને બીજ શ્રેષ્ઠ બનાવવા માટે પિતાએ અને માતાએ બંને બ્રહ્મચર્યનું ઉત્તમ પાલન કરવું પડે. બંનેનું અણિશુદ્ધ બ્રહ્મચર્ય હોય તો એના દ્વારા જ શ્રેષ્ઠ બીજનું નિર્માણ થાય છે અને શ્રેષ્ઠ બીજ દ્વારા જ પુત્ર ઉત્તમ થાય છે.
ઓકે, મારા સાહેબ, જે રીતે ગર્ભ સંસ્કારની આપે વાત કરી, અલગ અલગ વિષયો ચોક્કસ જૈનિઝમમાં છે, પરંતુ બાળકો એક સારા નાગરિક બની શકે એ દિશામાં કોઈ ચોક્કસ પ્રયત્નો થાય છે ખરા?
જૈન ધર્મ છે એ ઉચ્ચ માનવ બનાવવા માટે જ ભગવાને આ દિશા બતાવી છે. ધર્મ એ જીવનથી જુદો નથી. જીવન જીવવાની ઉત્તમ કળા એનું નામ જ ધર્મ છે. અને ભગવાન મહાવીરે જે કંઈ ધર્મ બતાવ્યો છે, એક સારો માનવી કેવી રીતે બની શકે, સારો સજ્જન કેવી રીતે બની શકે અને એનાથી આગળ વધીને ઉત્તમ અને શ્રેષ્ઠ પુરુષ, કોઈ વીર પુરુષ પણ બને છે, કોઈ સત્વશાળી વ્યક્તિ બને છે અને કોઈક સંત પુરુષ બને છે. અને યાવત ભગવાન બનવું હોય તો પણ શું કરવું જોઈએ, આ તબક્કાવાર માહિતી જૈન ધર્મમાં આપી છે. અને એના માટે ઘણા બધા પ્રયત્નો સાધુ સંતો કરી રહ્યા છે. નાના નાના બાળકોને માટે અલગ અલગ શિબિરો કરે છે, બાળ સંસ્કારને માટે, યુવાનો માટે, યુવા સંસ્કારને માટે, યુવાનોની જાગૃતિ માટે યુવાનોની શિબિરો થાય છે. એવી રીતે યુવતીઓની જાગૃતિ માટે યુવતીઓની પણ શિબિરો થાય છે.
જી
અને પાઠશાળાઓ પણ જૈન ધર્મમાં ચાલે છે. એ પાઠશાળાઓ દ્વારા પણ સારા સંસ્કાર સિંચિત કરવામાં આવે છે અને એક બાળક સારો નાગરિક બને એના માટેના પૂર્ણ પ્રયત્ન કરવામાં આવે છે.
જી, ટૂંકમાં જૈનિઝમની વાત કરીએ તો એક એવો આખો આધાર છે જેના જે આધારને આપણે જો ફોલો કરીએ તો સારામાં સારા બાળકો, સારામાં સારા નાગરિકો આપણે દેશને આપી શકીએ છીએ. આપનો ખૂબ ખૂબ આભાર, વંદન મહારાજ સાહેબ. તો એમ કહી શકાય કે ગર્ભ સંસ્કાર એ ગર્ભથી, એટલે ગર્ભમાં જે આત્મા અવતરિત થાય છે એને મોક્ષ સુધી પહોંચાડવાનું એક સબળ માધ્યમ એ ગર્ભ સંસ્કાર છે અને જૈનિઝમ આપણને સૌને કદાચ આ જ શીખવી રહ્યું છે. તો આજે અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે આટલું જ. જય જિનેન્દ્ર.